નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના આંગણે છત્રપતિ શિવાજી મહારાજના જીવન કવન ઉપર આધારિત મહાનાટ્ય જાણતા રાજાનું મંચન તારીખ ત્રીજી એપ્રિલથી છ એપ્રિલ દરમિયાન નવલખી મેદાન ખાતે કરવામાં આવ્યું છે. એક તરફ છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકને ત્રણસો એકાવન અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તેની સંયુક્ત ઉજવણીના ભાગરૂપે છત્રપતિ શિવાજી મહારાજની જીવનગાથા દર્શાવતું મહાનાટ્ય જાણતા રાજાનું મંચન તારીખ ત્રીજી એપ્રિલ બે હજાર પચીસના રોજ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના સહયોગથી યોજાશે. ડોક્ટર હેમાંગ જોશીના સહયોગથી આ મહાનાટ્યનો પ્રથમ પ્રયોગ યોજાવા જઈ રહ્યો છે. અઢીસોથી વધુ કલાકારો સાથે અત્યાર સુધી દોઢ હજારથી વધુ પ્રસ્તુતિ દ્વારા દોઢ કરોડ લોકો સુધી છત્રપતિ શિવાજી મહારાજની મહાગાથા જાણતા રાજાના માધ્યમથી પહોંચી છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં સૌપ્રથમ આ મહાનાટ્યનું મંચન તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયત્નોથી થયું હતું. છત્રપતિ શિવાજી મહારાજની રાજમુદ્રાના પ્રતીકને પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ભારતીય નૌકાદળના ધ્વજમાં પણ ગૌરવવંતું સ્થાન અપાયું છે. લગભગ દોઢ દાયકા પછી વડોદરામાં જાણતા રાજાનું મંચન થવા જઈ રહ્યું છે, ત્યારે તારીખ ત્રીજી એપ્રિલ બે હજાર પચીસના રોજ નવી પેઢીનું ભાવિ ઘડનારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઓગણીસોથી વધુ શિક્ષકો અને વાલીઓ, સંઘ પરિવાર સાથે સંકળાયેલી સંસ્થાઓના એક હજાર કરતાં વધુ સ્વયંસેવકો, કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, સામાજિક સંસ્થાઓના ટ્રસ્ટી અને મહારાષ્ટ્રીયન સમાજના અગ્રણીઓને પ્રેક્ષક તરીકે આમંત્રિત કરવામાં આવ્યા છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ વડોદરાના નગરજનોને અપીલ કરતા જણાવ્યું હતું કે તારીખ ત્રીજી એપ્રિલથી છ એપ્રિલ દરમિયાન યોજાનારા આ નાટકના માધ્યમથી રાષ્ટ્રવાદ, સનાતન સંસ્કૃતિના ઇતિહાસથી તેઓ પોતાના બાળકોને ચોક્કસપણે પરિચિત કરાવે.
ત્રણ, ચાર, પાંચ, છ એપ્રિલ વડોદરાની કલાનગરીના ભૂમિ પર જાણતા રાજા પધારી રહ્યા છે, એટલે કે છત્રપતિ શિવાજી મહારાજ. અને જાણતા રાજા એ મહાનાટ્ય એટલે છત્રપતિ શિવાજી મહારાજના જીવન ચરિતાર્થમાંથી કાંઈક ભાગ એવા ભેગા કરી બાબા સાહેબ પુરંદરે આ મહાનાટ્યની જે રચના કરી છે, પ્રેરણાદાયી પ્રસંગોથી ભરપૂર, ધારદાર સંવાદોથી ભરપૂર, સ્વની સ્થાપનાની એ જે ચળવળ હતી એનાથી ભરપૂર એવું આ જાણતા રાજા વડોદરામાં મંચિત થઈ રહ્યું છે.
આમાં રોજનો એક શો છે જે સાંજે સાડા સાત વાગે કરવામાં આવશે અને આમાં આ કલા નગરીના લોકો ખાસ કરીને ભાગ લે, પરિવાર જોડે, યુવાનો જોડે અને શિવાજી મહારાજના ચરિત્રને જાણીએ, સમજીએ અને આવનાર પેઢી માટે એને સાચવીએ. આ જ સંદેશો લઈને જાણતા રાજા મહાનાટ્ય સમિતિએ આ એક બહુ નમ્ર પ્રયત્ન કરેલો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.